સરકારશ્રીના અભિયાનમાં નીચે મુજબની યોજનાઓના લાભ પૂરા પાડવામાં આવશે. શૂન્ય બેલેન્સથી પીએમજેડીવાય ખાતું ખોલાવવું અને કોઈપણ ચાર્જ વિના બે લાખ રૂપિયાના અકસ્માત વીમા સહિત મફત ડેબિટ કાર્ડ આપવામાં આવશે. માત્ર રૂપિયા ચારસો છત્રીસના પ્રીમિયમ પર બે લાખ રૂપિયાના જીવન વીમા કવર માટે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનામાં નોંધણી કરવામાં આવશે. પાત્રતા અઢારથી પચાસ વર્ષ. માત્ર રૂપિયા વીસના પ્રીમિયમ પર બે લાખ રૂપિયાના જીવન વીમા કવર માટે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનામાં નોંધણી કરવામાં આવશે. પાત્રતા અઢારથી સિત્તેર વર્ષ. રૂપિયા એક હજારથી પાંચ હજાર પ્રતિ માસ સુધીના ગેરંટેડ પેન્શન માટે અટલ પેન્શન યોજનામાં જોડવામાં આવશે. પાત્રતા અઢારથી ચાલીસ વર્ષ. દસ કે તેથી વધુ વર્ષ પહેલા ખોલવામાં આવેલા બચત ખાતા અને પ્રધાનમંત્રી જનધન યોજના ખાતા તથા નિષ્ક્રિય ખાતામાં ફરીથી KYC કરવામાં આવશે. ડિજિટલ છેતરપિંડીથી બચાવવા તથા આરબીઆઈમાં ટ્રાન્સફર થયેલ દાવા વગરની થાપણોનો દાવો કેવી રીતે કરવો તે અંગેની માહિતી આપવામાં આવશે. જિલ્લાના નાગરિકો જે તે ગામમાં કે વિસ્તારમાં યોજનાર શિબિર અંગેની માહિતી પોતાના ગામની નજીકની બેંક શાખા બેંક મિત્ર પાસેથી મેળવી શકશે. આ માટેની વધુ માહિતી માટે જિલ્લા લીડ બેંક મેનેજરશ્રીની કચેરી, એડ્રેસ બીજો માળ, એસબીઆઈ બેંક, એંસી ફૂટ રોડ, વેરાવળ તથા કલેક્ટરશ્રીની કચેરી, ગીર સોમનાથનો સંપર્ક કરી શકાશે તેમ યાદીમાં જણાવેલ છે.